સમાચારોમાં આગળ જોઈએ તો બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો મોટાભાગે પહાડી અને ઢોળાવવાળો વિસ્તાર છે. દાંતા તાલુકામાં અનેક બેફામ વાહન ચાલકોને લીધે ઘણીવાર અકસ્માતો સર્જાતા હોય છે, તો સાથે સાથે આ વિસ્તાર ઢોળાવ અને પહાડીનો હોવાના કારણે પણ અમુકવાર અકસ્માતો સર્જાતા હોય છે. યાત્રાધામ ambaji આવવા અને જવાના તમામ માર્ગો પણ પહાડી વિસ્તાર છે, ત્યારે અમુક વાહનો ઓવરલોડ ભરેલા હોય છે, જેના કારણે પણ અકસ્માતો સર્જાય છે. આજે અંબાજી આબુરોડ વચ્ચે ટ્રક નદીમાં ખાબક્યો હતો. સુરપગલા પાસે નદીમાં ટ્રક ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને ટ્રકે પલટી મારી હતી. ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રકનો અકસ્માત સર્જાયો હતો. અગાઉ આ જગ્યાએ એસટી બસ પણ નદીમાં ખાબકી હતી. ટ્રકનો અકસ્માત સર્જાતા ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. ટ્રકમાં પાર્સલના દાગીના ભરેલા હતા. અકસ્માત સર્જાતા નદી કિનારે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. ઘટનાની જાણ આબુરોડ પોલીસને થતાં આબુરોડ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.